બગા, કેટલી ઉંમર થઈ મારે તો ખેતર જવું પડે હે.
જવું જ પડે ને તાર.
પણ તું જતો ખેતર, અમારા આ બધે આવને તાધે ના થાય ભાઈ.
અમે પણ અમારી મરજી, અમારે ના જવું હોય તો.
હા એમ.
અરે હું તપેલું ખાવું બેઠા બેઠા.
હે, હા, એક તો જોઈ લેવા ઊભી થઈ. હેડે જલ્દી હેડ, હવની વહાં આવી હી તે. બોર વાળાને ચાલનું કીધું તું પાણી છોડ, પણ પાણી જ નહીં છોડતો ને.
હા, શું છે? હા, શું છે?
સાચું જ છે ને તાન. બહુ એટલે છોડ. અરે વેરા ચોગડી જ ચૂકશું.
આહા. અલ્યા, પાજી ગયા શું કે બે?
બહુ જ નહીં વાજુ ને. પગ નો કચો લાગે પગ નો. જો ડોશી, સોલાપુર ચું થયું?
એક નંબર.
પણ રાતે ટોરા આઈ જતા.
ઓ ચોટી શું?
શોટ નહીં. એ ઊભી થા, ઊભી થા, ઊભી થા, સાની માની.
હે.
ખાતી નહીં, કઈ ખાતી નહીં.
ના ના.
હેડ મેડમ, કેવું સોલાપુર થયું?
નંબર આ.
કદી શેતર આવી હે? પગ મેલ્યો શેતરના શેઢે?
ના ના ના.
જબાન લડાતી હે મારી હામુ, જબાન લડાતી હે.
લે ડુહા મારી નાખ.
હા, કાળશા.
નખો દે.
હાર ચામુ કાટ મુજે ન ઉતા.
બાપે એવો બેટો એવો.
હે, મેં તારું શું બગાડ્યું?
હલે ચામુ.
હું
એડા પર તાર વાળ કરી લઈએ.
માર રાખડા નહીં
હારોટ હું લાકડા લઈને આવું.
લે એ દઈ. એ અડના તાલા કે રાકડા લેવા જાય ને તાલા કે હું તુવર લેતો બાજુ ના શીખી.
ચમાઈ.
શું આગે બેટા?
કાંટો આવ્યો.
છોકરાના મોજાય નહીં ની તો મો.
હા, આખી જિંદગી મોજા મેં નહીં પહેરે એને કરો લેવરો તું ચા ચમાય આય.
હા બા, તમે લાકડા લો ને, હું તુવેરું લઈ આવું.
ઓવલ આકડા લો. તું શું કરવી?
હા, જે શાક કરવા.
સારું જા. ઓય
કેવું મીઠું લાગશે?
આમ વચ્ચે જજે થોડી, નકર ખબર પડી જા.
પણ આપણું નહીં યાર.
જામ પ્યામાજી નું હો જામ. એ ઉભી તા જીએ અહીંયા પર પર શું થયું?
તારા છોકરાને કહેવાય.
હમો રહેતો હોય તો, હમો રહેતો હોય તો.
બા, એક વાત કહું?
બોલો બડા.
તમે બોલ બીટા પીતા હો, તમારા હાઈટ ના વધે?
એટલે બોલવી બેટા કને બધે વડા બહુ થઈ ગયા.
એ જવા દે, આખી જિંદગીની ઠેંગડી હે. ગનભાઈ હામે પડી. અરે નહીં બેન, બહુલો ખેતરમાં ધણી આવી જા હેડમ.
ચલો.
જુગારજી, તુવેરો કેવી થઈ જુઓ તો ખાલી એમ.
સારી થઈ હે.
એવું આમાં હુક્કી ગઈ, આમાં વટાવવાનું ચાલુ કરવું પડશે, બરોબર?
હા.
આમાં દાળિયા કરીને વટાવી છે. એટલે આ કોણ હલે? ઓય,
હવે
આમાં
હો ભેમાજી,
એ જય માતાજી.
હા, આમાં આમાં
આમાં સારું હોય, આ ઠેલી લો.
શું કહો જુગરજી, હારું ને?
તને પૂછીને અંદર બેઠા?
કઈ
આ તુવેરું વેણી હે.
હા, તને પૂછીને અંદર બેઠા હતા? એ ડોશી, આમ ધીરે ને. તને પૂછીને અંદર બેઠા હતા?
તમને
ઓલા શેડે ગાય આવી હતી, ગાય તકડવા ગયા હતા.
એવું?
ગાય તગડવા ગયા તા, તુવેરું વેણવા ગયા તા.
હા,
ઈ તો થોડી ઘણી ખાવા લઈને આવ્યા હતા.
તું જા, તું જા. હારું લો જુગરજી, આપણે ચા મૂકીએ છીએ, તમે ખેતરમાં આવો, બરોબર?
ચાકન ચામેલો. એ ચાકન ચામેલો. પકડ છોકરા, પકડ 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 પકડ, એટલે જુગાજી પકડો.
એ કને ભા, કને ભા, બોલા બોલા બોલા. જુગરજી હારું હે ને?
તને પૂછીને અંદર તમે બેઠા હતા?
તા ગાય આવી હતી.
હે?
કણે પૂછીને અંદર બેઠા હતા?
એ સાચું બોલ છોકરા, કોણ લાવી તું તમને અંદર?
હા,
કોને કીધું તું આવવાનું?
આ લાયા તા.
હે હે હે, અંદર આપ્યા હો, અંદર એમ કહું. હે હે, અંદર ચમના પ્યા હો? હે, તુવેરો ચમલી લઈ ગયા ને?
એટલે આ પેમાજી ગાય તે ગાય તગડવા ગયો તો હું.
સાચું બોલો એમ કહું.
હાથ કહું.
આ તુવેરો તો વેણેલી હતી ને ગાય તગડવા ગયા હતા.
આ તુવેરો વેણેલી હે ને તમે?
એ ડોશીએ વેણી હતી થોડી.
હા ડોશી,
હા હા
તુવેર તમે વેણી હતી?
હા હા.
હા હા, ખરા. ડોશી તમે તું આવી હે? હે,
ડોશી આખી જિંદગીની એવી.
આખી જિંદગી આવી હે? ડોશી ના કઈ હે ને ડોશી લાવી દીધી. એ છોકરા,
હજુ તો જવાનું કે હે, હજુ તો જવાનું કે હે.
સારું, અમે હે ને પેઠા એ પેઠા. ડોશી મારી બેટી આમ આફ્રિકાના.
પેમાજી આવજો, હવે ક્ષેત્રમાં નહીં આવીએ.
સારું ને હરડો
ઉપડો.
એ આવશું આવશું.
ને હરડો.